તારો રે ભરોસો મને ભારી, ગિરનારી બાવો ગિરનારી. ઊંચો છે ગરવો દાતા, નિજ જમ્યલ દાતા, ઊંચો છે ગરવો દાતા, નીચ જમ્યલ દાતા, વચમાં ભવેશ્વર ભારી, દાતા ગિરનારી બાવો ગિરનારી, તારો રે ભરોસો મને ભારી. ગિરનારી બાવો ગિરનારી, ગિરનારી બો ગિરનારી. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ. હું M S Solanki લોકગાયક અને મ્યુઝિક ટીચર. આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો અને મોટી સંખ્યામાં અમારી ચેનલમાં જોડાતા અમારા મહાનુભાવો જે અમારી ચેનલને પસંદ કરી અને સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં પધારી રહ્યા છો મિત્રો, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અમારા ભજન મંડળમાંથી અમારા ચારેક મિત્રોની ફરમાઈશ હતી કે બાપુ આ ભજન આપો, બહુ સુંદર ભજન છે, નાણ બાપુનું બહુ ફેમસ ભજન છે. તો આપણે મેં આગળ ગાઈને બતાવ્યું મિત્રો, હાર્મોનિયમ સાથે આંગળીઓ સાથે મેં કેમેરાને એવી રીતે રાખ્યો હતો આજે કે તમે મારી આંગળીઓ બી સમજી શકો એવી રીતે મેં આગળ આ ગાવીને બતાવ્યું છે. અને હવે આપણે આને કેવી રીતે વગાડવાનું છે, કયો સ્કેલ છે, તો તે હું આપને જણાવવા જઈ રહ્યો છું. તો દર્શક મિત્રો, આપ હાર્મોનિયમ, not અને પેન લઈને બેસી જાઓ. એક એક બાબત, એક એક શબ્દ હું સ્વર તાલ લઈ સંપૂર્ણ માહિતી હું આપને આપવા જઈ રહ્યો છું. હું આપને હાર્મોનિયમમાં એક એક બટન ઉપર લાવી આંગળીઓ કેવી રીતે ચલાવી, કયો સ્કેલ છે તે આપને જણાવવા જઈ રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ મિત્રો આપ જુઓ કે અહીંયા મેં ચાર સફેદને સા બનાવ્યો છે. આ ચાર સફેદ છે મિત્રો, એક બે ત્રણ ને ચાર. આ ચાર સફેદને સા બનાવો અને કયા સ્વર લેવાના છે તે જોઈ લો મિત્રો. સા ગ મ પ ધ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. હવે અહીંયા મિત્રો અમારા ઘણા દર્શક મિત્રો અને ઘણા બધા મારી સાથે જે ક્લાસ કરી રહ્યા છે તેઓ કહેતા હોય છે કે સર આ કયા રાગમાં હોય છે. તો દેખો અહીંયા ખમાજ થાટનો આ બે રાગ અહીંયા દેખાઈ રહ્યા છે. ક્યારેક ખમાજ થાટનો ખમાજ રાગ દેખાય છે અને ક્યાંક ખમાજ થાટનો દેશ રાગ પણ દેખાય છે. તો આ રીતે આપણા સંગીતકારકોએ કમ્પોઝિશન કર્યું છે. તો દર્શક મિત્રો અહીંયા જુઓ, લખ્યું છે તારો રે ભરોસો મને ભારી. તો એટલો ટુકડો જોઈ લે મિત્રો. તો કેવી રીતે ચાલી રહ્યું છે? તારો લખ્યું ત્યાં સાસા અને રે લખ્યું ત્યાં ગ છે. જો મિત્રો, તો આ સા છે આપણો. તારો રે સા સા ગ. પછી ભરોસો કેવી રીતે લખ્યું છે? મ પ પ, ભરોસો મ પ પ. પછી મને લખ્યું છે ત્યાં પની કોમળની છે મિત્રો, યાદ રાખજો, બંનેની લાગી રહ્યા છે અહીંયા. તો અહીંયા અત્યારે કોમળની લાગ્યો છે, તો મને એમાં લખ્યું છે મને, તો મને અને ની ઉપર થોડા ઉભા રહેજો મિત્રો, તો સુંદર લાગશે. મને પની ભારી, ભારીમાં ધપ ભારી, તો આ રીતે થયું, બરાબર છે. તો હવે હું આખું ધીમે ધીમે ગાઉં છું, મારી આંગળીઓ જોજો, અને આ રીતે આ સ્વર હું વગાડું છું. તારો રે ભરોસો મને ભારી. તો આ રીતે પહેલી લાઈન થઈ. હવે બીજી લાઈન, હે એવો ગરવો દાતા, તો સીધો તાર સપ્તકના સા ઉપર જશે મિત્રો. આ સા છે તાર સપ્તકનો, બરાબર છે. તો જો, તો હે લખ્યું ત્યાં સા, એવો લખ્યું ત્યાં સા સા, ગરવો લખ્યું ત્યાં સાની ધ પ મ. તો હવે પાછા કોમળની લાગ્યો છે ત્યાં ધ્યાન રાખજો, અને દાતામાં મ મ. તો ગાઉં છું જો મિત્રો. હે સા એવો સાસો ગરવો, તો સાની ધ પ મ ત મ મ. પછી લખીને લખ્યું છે ગિરનારી બાવો ગિરનારી. તો પેલું ગિરનારી લખ્યું છે તેમાં જો મ પ ધ ની ધ પ અને બાવો મગરે, અને ગિરનારીમાં લખ્યું છે મગરેસા. તો હું વગાડું છું જો મિત્રો. ગિરનારી, તો ગિરનારી કેવી કેવી રીતે લખ્યું છે? મ પ ધ ની ધ પ ગિરનારી, અને બાવો બાવો મગરે ગિરનારી મગરે સા સા, આ રીતે થયું. હવે આખું મુખડું હું ગાઉં છું મિત્રો, આને મુખડું કહેવાય, જેને શીર્ષક કહેવાય, ટાઇટલ કહેવાય. તો મુખડું આખું ગાઉં છું, તમે જુઓ. તારો રે ભરોસો મને ભારી, હે ગરવો દાતા ગિરનારી બહુ ગિરનારી.
તો આ રીતે આ મુખડું બન્યું. હવે એક અંતરો ગાઉં છું મિત્રો, અને અંતરા બધા એક સમાન છે. અહીંયા હું એક અંતરો ગાઉં છું, તમે જુઓ. અહીંયા હું એક અંતરો આપને બતાવવા જઈ રહ્યો છું. તો અંતરો કેવો છે મિત્રો? પહેલો અંતરો, ઊંચો છે ગરવો દાતા. તો ઊંચામાં પ પ, છેમાં પ, ગરવો લખ્યું ત્યાં the the ની. અહીંયા મિત્રો ખાસ યાદ રાખજો, શુદ્ધ ની આવી ગયો અને દાતામાં ધ પ. તો જોઈએ આપણે, ઊંચો છે ગરવો દાતા, આ રીતે છે. તો ઊંચોમાં ઊંચો છે પ પ પ અને ગરવોમાં જો ધધની ગરવો ધધની અને દાતામાં ધ પ દાતા. પછી નીચે જમિયલ સા દાતા, તો ત્યાં શુદ્ધ ની લાગે છે મિત્રો. તો નીચે લખ્યું ત્યાં બે ની છે, ની ની. જમિયલ સા લખ્યું ત્યાં ની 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 સા, શુદ્ધ ની લાગી રહી છે, યાદ રાખજો મિત્રો. દાતા લખ્યું ત્યાં ની સા. તો ચલો હું ગાઉં છું, તમે જુઓ. નીચે ની ની જમિયલ સા ની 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 સા દાતા ની સા. પછી લખ્યું છે વચમાં ભવેશ્વર ભારી. તો ત્યાં જુઓ મિત્રો, વચમાં લખ્યું ત્યાં નીની સારે તાર સપ્તકનો સા છે ને તાર સપ્તકનો રે છે, શુદ્ધની છે મિત્રો, યાદ રાખજો વારંવાર, શુદ્ધની કોમળની બંને લાગ્યા છે અહીંયા. પછી ભવેશ્વર લખ્યું ત્યાં સા સા ની ધ પ પ પ પ, તો અહીંયા કોમળની છે. ભારી લખ્યું ત્યાં પ પ છે. તો જોઈએ મિત્રો, વચમાં વચમાં તો ની ની સારે વચમાં ની ની સારે ભવેશ્વર ભારી. તો ભવેશ્વર જોજો મિત્રો, સા સા ની ધ પ પ પ અને ભારીમાં પ પ ભારી, બરાબર. પછી પાછો મુખડા પર આવી જવાનો મિત્રો, હે ગરવો દાતા, જે આપણે મુખડા પર હમણાં જોયું એ રીતે, તો એના એ સ્વર લાગશે પાછા. હે ગરવો દાતા ગિરનારી બહુ ગિરનારી. તો આ રીતે મિત્રો આ ભજન છે, બહુ સીધું છે. મને એમ લાગે છે કે આપણે આગળ ઘણા બધા કમ્પોઝિશન ભણ્યા, ઘણા બધા નોટેશનો ભણ્યા, અનેક અનેક રાગોમાં મેં નોટેશનો ભણાયા છે મિત્રો. તો આમ તો સીધું નોટેશન છે મિત્રો. અને આ રીતે મેં આજે તમને આ ખૂબ જ ફેમસ ભજન છે, ખૂબ જ લોકપ્રિય ભજન છે આ.
આ પ્રયત્ન કરો. કંઈ પ્રોબ્લેમ હોય, કંઈ મુશ્કેલ પડતી હોય કે કંઈ કન્ફ્યુઝન હોય કે કંઈ મૂંઝવણ હોય તો આપ મારો ફોન કોલ્સ મેં આપ્યો છે, એમાંથી આપ મને કોલ કરજો, હું આપને સમજાવીશ. અને આપ સર્વ ખૂબ જ અમને પ્રેમ આપી રહ્યા છો, ખૂબ જ સહયોગ કરી રહ્યા છો અમારી ચેનલને અને અમારી ભણાવવાની શિક્ષણ પદ્ધતિ અને અમારી શીખવાડવાની શિક્ષણ પદ્ધતિને આપે ખૂબ જ પસંદ કરી છે, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળ આપની ફરમાઈશનો કોઈ બીજો ક્લાસ લઈને આવીશ, ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.